ડીસા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરાયું. નવા બસ સ્ટેન્ડની બહાર પડેલ ખાડાનું પૂજન કરી ખાડામાં ભાજપનો ઝંડો ફરકાવ્યો. ખાડાને ફુલહાર ચડાવી, અગરબત્તી કરી મુસાફરોનું રક્ષણ કરવા માટે કરાઈ પ્રાર્થના. સમગ્ર ગુજરાતમાં ચોમાસાની ઋતુમાં પડેલા વરસાદને પગલે રોડ રસ્તાઓની દયનીય સ્થિતિ જોવા મળી રહી છે ને ઠેર ઠેર ખાડાઓ પડી જતા રાહદારી અને વાહન ચાલકો મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી પણ ખાડાઓ પૂરવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી છે, પરંતુ ડીસા એસટી વિભાગ, નેશનલ હાઈવે ઓથોરિટી સહિત પાલિકા દ્વારા મુખ્યમંત્રીના આદેશને ઘોળીને પી ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે ડીસા નાયબ કલેક્ટર કચેરીની સામે આવેલ એસટી ડેપોના મુખ્ય પ્રવેશદ્વાર પર પડેલા ખાડાઓને લઈ આજે વિરોધ પક્ષ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તા દ્વારા અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં નવા બસ સ્ટેન્ડની બહાર પડેલા ખાડાઓમાં ખાડા પૂજન કરવામાં આવ્યું હતું. નાળિયેર અને ફુલહાર સાથે અગરબત્તી પ્રગટાવી અને ખાડા દેવનું પૂજન કરવામાં આવ્યું હતું. બસ સ્ટેન્ડમાં અવરજવર કરતી એસટી બસના ડ્રાઈવર, કંડક્ટરો સહિત મુસાફરોની રક્ષા કરવા માટે પ્રાર્થના કરવામાં આવી હતી અને પડેલ ખાડામાં ભારતીય જનતા પાર્ટીનો ઝંડો ફરકાવી ભાજપ શાસિત ડીસા નગરપાલિકા સામે ભારે વિરોધ નોંધાવ્યો હતો અને તાત્કાલિક અસરથી જનહિત માટે નવા બસ સ્ટેન્ડની બહાર પડેલા ખાડાઓ પૂરવામાં આવે અને આરસીસી રોડ બનાવી દર વર્ષે પડતા ભ્રષ્ટાચારના ખાડાઓમાંથી મુક્તિ અપાવે તેવી માંગ કરવામાં આવી હતી. જો ખાડાઓ પૂરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પક્ષ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવે ચીમકી ઉચ્ચારી હતી.
ભારતીય જનતા પાર્ટી શાસિત નગરપાલિકા, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર હોવા છતાં જ્યાં પણ તમે જુઓ છો ત્યારે પુલ હોય મુહૂર્ત પહેલાં તૂટી જતા હોય, રોડ રસ્તા તૂટી જતા હોય, નાળા તૂટી જતા હોય. એટલે મિત્રો, એક વ્યાપક ભ્રષ્ટાચાર છે. ડીસાની અંદર પરિસ્થિતિ પહેલાં જ વરસાદમાં ખૂબ ખરાબ છે, રોડ રસ્તા તૂટી ગયા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યારે પુલ અને રોડ બનાવવાની જો ક્રેડિટ લેતા હોય તો આ ખાડાઓની જવાબદારી પણ લેવી જોઈએ. લોકો ઇજાગ્રસ્ત થતા હોય છે, મરી જવાના પણ દાખલા ઘણીવાર બનતા હોય છે. તો ડીસામાં આવા કોઈ બનાવો ના બને એના માટે આમ આદમી પાર્ટી રજૂઆત કરે છે, ઉગ્ર રજૂઆત કરે છે કે ભાઈ, આ ખાડા સત્વરે પૂરાય અને રોડના ટેન્ડર કન્ડિશન મુજબ પૂરા થાય, જેથી કરીને ભ્રષ્ટાચાર જે છે એલિમિનેટ. બીજી એક વાત કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા ડીસામાં, ડીસા તાલુકામાં એક ખેત તલાવડી અભિયાન ચાલે છે. તો એ ખેત તલાવડી અભિયાન એટલું બધું વિસ્તૃત થઈ રહ્યું છે કે રોડ તલાવડી સુધી આવ્યું છે, પુલ તલાવડી સુધી પણ આવ્યું છે અને એમના રોડ, પુલ અને બધું જ તૂટી જતું હોય છે. તો તમે આ કયું અભિયાન ચલાવો છો? એક બાજુ તમારે પાણી સંગ્રહ કરવો છે, બીજી બાજુ પાણી એટલું વેસ્ટ જાય છે. તમે કેચમેન્ટ એરિયા માટે જગ્યાઓ છોડતા નથી. જે પણ કોઈ મેદાનો પડ્યા છે એમાં કંઈક ને કંઈક કન્સ્ટ્રક્શન કરી અને લઈ લેવાની વાત છે યા પછી મિલીભગતવાળાને આપી દેવાની વાત છે. તો વ્યાપક ઇસ્યુ છે, ભ્રષ્ટાચાર વ્યાપક છે, એને એલિમિનેટ કરવો ખૂબ જરૂરી છે. મિત્રો, જો દેશ નહીં હોય તો રાજનીતિ પણ નથી ચાલવાની. તો આ દેશને ખુશહાલ જિંદગી આપવા માટે, આ ભ્રષ્ટાચારમાંથી એને તિલાંજલિ આપવા માટે આમ આદમી પાર્ટી કટિબદ્ધ છે. હવે જો આમાં પગલાં નથી લેવાતા તો ટૂંક સમયમાં એક ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને આ પ્રશ્નનું સોલ્યુશન મેળવી લેવામાં જ આવશે.